આવું છે પણ સ હું હાર્યું હનો રહો આમાંથી હું બને આમાંથી હું બને દારૂ.
એ કહું કહું તો ના પાડે ને. આ રહો છે ખાલી એ ગોળનો જ રહો કા. હા, આ જે દારૂ બંધ
ગુજરાતનું એક એવું અનોખું ગામ જ્યાં પશુઓને નહીં પરંતુ માણસોને પાંજરે પુરવાનું પાંજરું બનાવવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતમાં અનોખી પહેલ સૌપ્રથમ ગણી શકાય. ખેરાલુ તાલુકાના પાંછા ગામમાં દારૂડિયાઓ માટે સ્પેશિયલ પાંજરું બનાવવામાં આવ્યું છે. આપને જાણીને નવાઈ લાગશે કે ગુજરાતમાં એક એવું ગામ છે જ્યાં દારૂ પીને છાકટા બનતા લોકો માટે પાંજરું બનાવવામાં આવ્યું છે. વાત છે મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકાના પાંછા ગામની, જ્યાં દારૂના દૂષણને નાબૂદ કરવા માટે ગ્રામજનો દ્વારા અનોખો અને કડક નિર્ણય લેવામાં આવ્યો છે. પાંછા ગામના સરપંચ સહિત સ્થાનિક આગેવાનો અને સમગ્ર ગ્રામજનોએ ગ્રામસભામાં સર્વસંમતિથી દારૂ નિષેધ માટે કડક પગલાં લેવાનો નિર્ણય કર્યો હતો, જેને હવે અમલમાં મૂકવામાં આવ્યો છે. ગામના આગેવાનો દ્વારા રચાયેલી દારૂ નિષેધ કમિટી સક્રિય બની છે. ગામમાં દારૂના દૂષણને જડમૂળથી દૂર કરવા માટે ગ્રામજનોએ જાતે જ ફાળો એકત્ર કર્યો હતો ને જેમાં પચાસ હજાર રૂપિયા કરતા વધુની રકમનું પાંજરું બનાવવામાં આવ્યું છે. કપિલભાઈ ચૌધરી સરપંચે જણાવ્યું હતું કે સમગ્ર લોકોના ફાળાથી આ પાંજરું બનાવવામાં આવ્યું છે અને ગામના ચોકમાં રાખવામાં આવ્યું છે. પાંછા ગામમાં હવે દારૂ ગાળનાર, વેચનાર કે પીનારને કોઈપણ વ્યક્તિ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે એવો અડગ નિર્ણય સરપંચ અને ગ્રામસભાના સભ્યો દ્વારા લેવામાં આવ્યો છે. દારૂ પીને ગુંડાગીરી કરનારને આ પોજરામાં પૂરવાની તૈયારી હોવાની ચર્ચાઓ ગામમાં ભારે જોર મચાવી રહી છે. ત્યારે હાલ તો આ કડક નિર્ણય બાદ ગામમાં દારૂ પીને ડોલા ખાતા કોઈ પણ દેખાતા નથી, પરંતુ પાંજરે સૌપ્રથમ કોણ પુરાશે તે ચર્ચા ગામમાં ટોક ઓફ the town બની છે. ખેરાલુ પોલીસની કાર્યવાહી કરતા પણ ગામના સર્વસંમતિથી ઉઠાવેલા આ કડક પગલાંની ચર્ચા હાલ વિસ્તારમાં ચાલી રહી છે. વધુ સમાચારોને અપડેટ્સ માટે જોતા રહો Online TV news. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
શું નામ તારું બકા?
ઉષા ગોડાભાઈ વાઘરી.
ઉષાબેન. કેવા વાઘરી આવું છે પણ સ હું હાર્યું હનો રહો આમાંથી હું બને આમાંથી હું બને દારૂ બને.
એ કહું કહું તો ના પાડે ને. આ રહો છે ખાલી એ ગોળનો જ રહો કા. હા, આ જે દારૂ બંધ અમને ખબર હે, પણ અમે ના પાડે એટલે મેં બંધ કર્યું ને, એટલે કે નહીં કાઢવાનું, એટલે પછી મેં ના પાડી.
ગામમાં દારૂ ના ના ગામમાં દારૂબંધી કરી છે ને, અને આ તારા ઘરમાંથી આ પકડવાનું ને, આ કાચો માલ છે ને દારૂ બનાવવાનો તો પકડવાનું ને, તો તારું શું કહેવું છે એમાં?
હા, તાનું મેં કાઢી જ નહીં પણ. હા, પકડવાનું કાચો કાચો જ. હા, એ લોકો ના પાડે, મેં કાઢી જ નહીં, મેં પણ ના ના મેં.
આવું આવું તું કાઢે, આવું તું નહીં કાઢે ને, શાંતિથી બીજી કોઈ રોજગારી કરે ને,
હા, તો હું એમ જ કહું કે મને કોઈ ગમે તે થોડું કરે.
તું તારી શાંતિથી રોજગારી કરે ને,
હા, મને કોઈક સપોર્ટ આપો તો હું
તું હું ખાતરી આપે છે કે તું ભવિષ્ય દારૂનો કાલથી વેપાર નહીં કરે?
નહીં કરું.
શું ખાતરી આલે એના માટે?
હું મારા વિશ્વાસથી કહું કે મને થોડું, હા
કેવો વિશ્વાસ આલે છે તું? આખું ગામ આવ્યું તારા ઓગણે, આખું ગામ તારા ઓગણે આવ્યું.
હા, થોડું તો મને થોડો ઘણો સપોર્ટ કરો, થોડો હું મારી રીતે મારા પગ પર.
ગામમાં દુકાનોનો ભાડો કર્યો છે, તું દુકાન કરે તો પંચાયત તારું ભાડું નહીં લે. તું નાના પાયે કઈ પણ રોજગારી કર, ગામમાં હારા ભલા લોકો તને પૈસે ટકે થોડો સહયોગ કરશે અને નાની રોજગારી ઊભી કર.
હા, પણ મારે હા, તો હું એમ જ કહું, હું બીજું નહીં કરતી.
તું તું ભણેલી છે?
હું ગોળ જ છે, ગોળ પાણી
તું ભણેલી છે? ભણેલી છે? કેટલું ભણે છે?
મેં બાર સુધી ભણેલી, બાર સુધી.
હા, તો પછી એ રીતનું કર, ઝેરોક્સ નું કર,
હોવા.
હા, તો હું કોઈક રોજગારી
કોઈક ઓનલાઈન નું કર, તને આવડતું હશે.
મને હાલ ફોન કરજે.
એટલે મારા જોડે સગવડ નહીં, તો થોડો ઘણો મને ટેકો કરો ને તો હું બીજું કરી શકું એમ કહું.
હું કી રોમાજી ફોન નહીં ઉપાડતા.
હું એમ કહું.
આ વસ્તુ હારી નહીં. તને આટલા આખું ગામ આવ્યું
દરજી સાહેબને ફોન કરીને
હા, તે મને ખબર હે કે.
છે અને તોય તું બધાનું તારી અપંગતાના લીધે તું બ્લેકમેલ કરે છે કે મારા પાસે રોજગારી નહીં.
તો બગડી લે તમારા લીધે. હે હે તાણ આપણું ઘર આખું ભાગી જાય તમારા ઘરમાં દારૂ.
હવે ના કરતી બસ. એ બંગે.
ત્યાં જે પાછળ લોકો એ તો પેલો નેચે મૂકી દો. બેજા બેજા બોલા કે પ્રેમથી બેજા ભાઈ.
એ રસુલભાઈ, આ નળી અલ્યા ઓનો ઢોકણું બોકણું નહીં. લેતા તો
ગાભાનું હોય તો મારી ગાભાનું હોય તો
એ કોક ગાભુ બાબુ લાઈન માર.
આ તો બધા આખી ગાડી બગાડશે.
પેલી નળી આવી
ખલકા હે ને, આ ઢોકળું નહીં એટલે ખલકા.
હા, બહાર નીકળવા બૂચ નહીં તો હું કરીશું હવે? મેણીઓ મારી બોધી કાઢી ચાલો.